શું ભાજપને banaskantha માં ઓવર કોન્ફિડન્સ ભારે પડ્યો? ભાજપ છવ્વીસમાંથી પચીસ બેઠકો તો જીત્યું, પણ એક બેઠક જે હારી ગયું તેમને ખૂબ જ અફસોસ છે. સી આર પાટીલે જે છવ્વીસમાંથી છવ્વીસની હેટ્રિક લગાવવાની વાત કરી હતી તે banaskantha ની સિંહણે એ હેટ્રિકને ક્યાંક ને ક્યાંક પછાડી દીધી છે. જે સી આર પાટીલે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનું જે અરમાન લગાવ્યો હતો તેમાં ગેનીબેન ઠાકોરે પાણી રેડી દીધું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. પ્રચંડ બહુમતના દાવા કરતી ભાજપ સરકાર banaskantha માં માત્ર ત્રીસ હજારના વોટથી જારી છે. બે હજાર ઓગણીસમાં પરબત પટેલને ત્રણ લાખની જીત મળી હતી, એટલે સ્વાભાવિક છે કે આ વખતે ત્રીસ હજારના માર્જિનથી હારવું એટલે ભાજપ માટે પણ સહેલું તો નથી જ. અને banaskantha માં જે કારમી હારનો ભાજપને સામનો કરવો પડ્યો છે ને તે ભાજપ ક્યારેય પણ નહીં ભૂલી શકે. આવો એમની પાછળના હું તમને કારણો જણાવું. પહેલાં તો સતત ચૌધરી સમાજને ટિકિટ આપી, એટલે કે જે બીજો સમાજ હતો તે ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળતો હતો. છેલ્લા પાંચ વર્ષથી ભાજપ છે તે ચૌધરી સમાજને ટિકિટ આપતું રહ્યું અને સ્વાભાવિક છે આ વખતે પણ રેખા ચૌધરીને ટિકિટ આપી, એટલે કે બીજો વર્ગ હંમેશ માટે નાખુશ થઈ ગયો. એટલે કે આ વખતની જે ચૂંટણી હતી તે ચૌધરી સમાજ વર્સિસ ઠાકોર સમાજ નહોતી, પરંતુ ચૌધરી સમાજ વર્સિસ જે બીજો બધો સમાજ હતો જે એકતરફી થઈ ગયો હતો તેમને લઈને હતી. એટલે ક્યાંક ને ક્યાંક જ્યાં નારાજગીનો દોર છે તે પણ ભાજપને ભારે પડી ગયો છે. હવેનું કારણ છે shankar chudhry. Banaskantha માં જો કોઈનું ચાલતું હોય તો એ છે shankar chudhry. એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે ભાજપ તરફથી રેખાબેન ચૌધરીને ટિકિટ આપવામાં આવી ત્યારે જે સિનિયર નેતાઓ હતા તે ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહ્યા હતા, કારણ કે જ્યારે પણ ભાજપને કંઈક વાત કરવાની હોય તો સર્વાનુમતે ખાલી ને ખાલી શંકરભાઈ ચૌધરીનું જ નામ સામે આવતું હતું. એટલે બીજા જે સિનિયર નેતાઓ હતા તેમને તો ક્યાંક ખોટું લાગવાનું છે. અને વાત પણ એવી ક્યાંક સાંભળવા મળે છે કે શંકરભાઈ ચૌધરીએ તો એવું કહ્યું હતું કે રેખા ચૌધરીને તમે ટિકિટ આપશો તો એમને જીતાડવાની જવાબદારી મારી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે અંદરો અંદરનો ડખો છે તે પણ સર્વાનુમતે ભાજપને હરાવવામાં કામે લાગ્યો હતો. Banaskantha ના ભાજપના ઉમેદવાર આયાતી ઉમેદવાર હતા. લોકોને એવું લાગ્યું કે રેખા ચૌધરીને પાટણમાંથી બોલાવવામાં આવ્યા છે અને banaskantha ના geniben thakor છે, એટલે કે ગેનીબેન ઠાકોરને ક્યાંક ને ક્યાંક બનાસની બેનનું પણ સૂત્ર મળી ગયું. પણ ભાજપે એવી સ્ટ્રેટેજી અપનાવી, એટલે કે બનાસની દીકરી તરીકે તેમણે રેખા ચૌધરીને ઊભા રાખી દીધા. પણ rekha chudhry પાસે બધું જ હતું, ડેરી હતું, પોલિટિક્સ હતું, રાજકારણ હતું, તેમનું પરિવાર પણ રાજકારણમાંથી આવતો હતો, પણ તેમની પાસે જો કોઈ ન હોય તો એ હતો પ્રજાનો વિશ્વાસ. એટલે ક્યાંક ને ક્યાંક બનાસની બેન તરીકે ગેનીબેન ઠાકોરે જીત તો મેળવવાની જ હતી. હવે જો કોઈ ફેક્ટર અસર કરે છે તો એ છે ચૂંટણી પ્રચાર, જાહેર સભા. પાલનપુરની જાહેર સભાએ ભાજપના તો હોશ જ ઉડાવી દીધા, કારણ કે પાલનપુરની અંદર લક્ષ્મીપુરા ગામ સૌથી મોટું ગામ છે અને એ ગામ એમ કહેવા જઈએ ને તો કે આ ભાજપ સમર્પિત ગામ છે. પણ જ્યારે ગેનીબેન ઠાકોરની જાહેર સભા હતી તો એવી કોઈ ગલી, આખું ગામ ભેગું થઈ ગયું હતું, બેનનું સ્ટેજ બનાવવામાં આવ્યું હતું, છતાં પણ તેમને ત્યાં જગ્યા ના મળી અને એકદમ ગામના લોકોની વચ્ચે જઈને તેમને સ્પીચ આપવી પડી, ભાષણ કરવું પડ્યું. અને આ ભાષણ સાંભળીને લોકોની જનમેદની જોઈને ભાજપના તો હોશ જ ઉડી ગયા. હવે એ ફેક્ટર અસર કરે છે ડીસા વિધાનસભા.
જ્યાંના ધારાસભ્ય છે પાણીદાર નેતા પ્રવીણ માળી, કે જેમણે એવું કહ્યું હતું કે હું ડીસામાં સૌથી વધારે લીડ મેળવીશ અને લીડ મેળવવા મદદ પણ કરાવીશ. અને સૌથી પહેલી જો બેઠક કોઈ પ્રધાનમંત્રીએ કરી હોય તો એ છે ડીસા બેઠક ઉપર, એટલે કે ડીસા શહેરમાંથી કરવામાં આવી હતી. પણ અને તેમણે એવું પણ કહ્યું હતું કે હું સૌથી વધારે એક લાખની લીડ છે તે ડીસા વિધાનસભા છે તેમાંથી મેળવવામાં હું મદદ કરીશ. પણ એક લાખથી વધારે લીડ તો ના મળી. એમની સામે કોંગ્રેસને આ જગ્યા પરથી અઠ્યાસી હજાર મત મળ્યા. એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રવીણ માળીએ સપના બતાવ્યું હતું પ્રધાનમંત્રી કે ભાજપને, તે ક્યાંક ને ક્યાંક રોડાયું દેખાયું. banaskantha માં ચૂંટણી સમયે જો કોઈ ચર્ચિત મુદ્દો હોય તો એ હતો પ્રધાનમંત્રીએ બોલેલા શબ્દો. પ્રધાનમંત્રીએ જાહેર સભામાં એવું કહ્યું હતું કે જો કોંગ્રેસ જીતશે તો તમારી ભેંસોને લઈ જશે. એટલે ક્યાંક ને ક્યાંક banaskantha ની અંદર સૌથી વધારે વ્યવસાય જો કોઈ હોય તો એ છે પશુપાલનનો, અને લોકોના માનસપટ ઉપર અવળી અસર થઈ અને એમના વિરુદ્ધમાં ભાજપ તરફી મતદાન થયું હોવાનું પણ આ બેઠકમાં જોવા મળે છે. અને ક્યાંક ને ક્યાંક banaskantha loksabha બેઠક ઉપર આ મુદ્દો એટલા માટે ગરમા ગરમીવાળો રહ્યો કારણ કે પ્રધાનમંત્રી અહીંયા આવીને બેઠક કરી અને મુદ્દો એવો રાખ્યો કે કોંગ્રેસ આવશે તો તમારી ભેંસોને લઈ જશે, કારણ કે પશુપાલન તો સૌથી વધારે ત્યાં છે. એટલે લોકોને એક એ બીક પણ હતી કે ક્યાંક ને ક્યાંક જો અમે આ મુદ્દા ઉપર આગળ નહીં આવે તો ખરા અર્થમાં શું થવાનું છે. એટલે તેમણે ભાજપ વિરોધી મતદાન કર્યું અને ગેનીબેનને જીતાડી દીધા. આ કારણો ઉપરાંત તમને કેવા ફેક્ટર અસર લાગ્યા આ બેઠક ઉપર એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો, અને એ પણ ખાસ જણાવજો કે બનાસની સિંહણ આ વખતે જીતી તે તમને કેટલું ગમ્યું અને એમને જીતાડવા માટે લોકોએ કેટલી મહેનત કરી તે પણ જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.